હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. કેનેડાની અંદર એક નવો પીઆરનો પ્રોગ્રામ 29મી જાન્યુઆરીથી ઓપન થવા જઈ રહ્યો છે, તો તમે લોકો બી જો આ તારીખ ના ચૂકતા. આની આખી ડિટેલ આજે આપું છું, શાંતિથી તમે જોશો તો તમને બી સમજમાં આવી જશે અને વિડીયો લાસ્ટ સુધી જોશો તો તમને ખાસ સમજાઈ જશે કે આ નવો પ્રોગ્રામ જે છે એ પીઆરને લઈને છે. તમારે બી જો કેનેડાનું પીઆર લેવું છે, તમે આની કન્ડિશન જોજો, આની અંદર જો તમે એલિજિબલ થશો તો તમે બી આને એપ્લાય કરવાનું ના ભૂલતા. 2025ના વર્ષમાં પહેલો પીએનપી પ્રોગ્રામ જે છે એ ઓપન થવા જઈ રહ્યો છે, કે જ્યાં આગળ હું તમને કહું 29મી જાન્યુઆરીની તારીખ પ્રમાણે સવારે 8:30, પરંતુ કેનેડિયન ટાઈમ જે છે એના 8:30 વાગે ઓપન થશે, એટલે લગભગ આપણે સાંજના 6, 6:30નો ટાઈમિંગ ગણી શકાશે. એ પહેલાં આપણે આગળ વધીએ પહેલાં જો ચેનલ પર નવા છો સબસ્ક્રાઈબ કરી દેજો, નોટિફિકેશન ઓન કરી દેજો, મેક્ઝિમમ લોકો સુધી ઓલવેઝ શેર કરતા રહેજો વિડીયોઝ, કારણ કે સ્પ્રેડ એજ્યુકેશન, સપોર્ટ એજ્યુકેશન. હવે આપણે હું તમને મેઇન વાત કરું તો 29મી જાન્યુઆરીએ જે પ્રોગ્રામ છે યુએનપી, યુકોન નોમિની પ્રોગ્રામ, આ પ્રોગ્રામ જે છે પીઆરનો ઓપન થવા જઈ રહ્યો છે, જ્યાં આગળ 125 એપ્લિકેશન્સ લેવાની વાત છે, પરંતુ આની અંદર જ્યાં આગળ 125 એપ્લિકેશનની વાત છે, પરંતુ વાયએનપી દ્વારા ડિસાઇડ કરેલા આંકડાઓ એટલે કે એમણે જે કેપિંગ નક્કી કર્યું છે એ કેપિંગ પૂરું નહીં થાય ત્યાં સુધી આ ક્વાર્ટરલી અથવા ધીરે ધીરે ઓપન થતો રહેશે આ પ્રોગ્રામ. અત્યારે 125 એપ્લિકેશન્સ લેવાની છે. તમારે તત્પર એટલા માટે રહેવાનું છે કારણ કે તમારી જગ્યાએ બીજું કોઈ એપ્લાય ના કરી જાય, એ આ વસ્તુ તમારે ખાસ જોવાની છે. ત્યારબાદ જે આગળ એની ટર્મ્સ કન્ડિશન જોઈએ, હવે તો કે આપણે આ પ્રોગ્રામની જો એલિજિબિલિટી ચેક કરીએ તો એની અંદર તમે ખાસ નોટ ડાઉન કરો, હું તમને એલિજિબિલિટીઝ કહું. સૌથી પહેલાં પહેલું ત્યાંની જોબ તમારે મેળવવાની છે. ત્યારબાદ મસ્ટ એજ્યુકેશન તમારું જે છે હાઈસ્કૂલ ઇક્વિવેલન્સી હોવી જોઈએ કેનેડિયન ડિપ્લોમા મુજબની. At least 1 year work experience જોઈએ છે. તમને જે પોઝિશનની જોબ મળે છે એ પોઝિશનની વર્ક તમારો 1 યરનો જોબ એક્સપિરિયન્સ હોવો જરૂરી છે. વેલિડ વર્ક પરમિટ સ્ટેટસ હોવું જોઈએ. તમારી પાસે વેલિડ જોબ ઓફર હોવો જોઈએ. Minimum language requirement at least CLB level 6 હોવું જોઈએ તમારી પાસે. અને એડિશનલ રિક્વાયરમેન્ટ જો કોઈ એમ્પ્લોયર તમારા ઓફર લેટરમાં મેન્શન કરે છે તો તમારે એ બી એડ કરવું પડે. આના પીઆર આવવાના ચાન્સીસ 12થી 14 વીક ઓફિશિયલ ટાઈમ ડિક્લેર કરવામાં આવ્યો છે. આની સાથે ખાસ વસ્તુ તમારે એ જોવાની છે કે જ્યાં આગળ જે લોકો બી પીઆરનો વેઇટ કરી રહ્યા હોય છે એમને યુકોનનો જે આ પ્રોગ્રામ છે, આમણે ઘણા ટાઈમથી લગભગ 2022થી આ પ્રોગ્રામ લોન્ચ થયો હતો, ત્યારથી દર વર્ષે એ નોમિનેશન દ્વારા 600 પોઈન્ટ એડિશનલ આપી દેવાથી એક્સપ્રેસ એન્ટ્રીમાં જેમણે ફાઇલ કરી હોય છે એમનો સીઆરએસ ઉપર જાય છે અને આ રીતે પીઆર લેવામાં બહુ સરળ થાય છે લોકોને. અને આ રીતનો સપોર્ટ યુકોન ટેરેટરીના આ પ્રોગ્રામ થ્રુ મળતો આવ્યો છે. એટલે જો તમે બી આ કન્ડિશન મેચ કરો છો, એલિજિબલ થતા હો, તો 29મી જાન્યુઆરીએ આ પ્રોગ્રામ ઓપન થવાનો છે. તમે ભૂલતા નહીં અને અચૂક એપ્લાય કરી દેજો. તમે લોકો યુકોન સ્કિલ વર્કર કેટેગરીની મેં વાત કરી, એ કન્ડિશનમાં એલિજિબલ ના થતા હો તો તમારા લોકો માટે એક બીજો ઓપ્શન્સ બી અવેલેબલ હોય છે, Yukon Critical Impact Worker Program. આની અંદર બી તમારે જોબ ફાઇન્ડ કરવાની છે. આનો બી ઓફિશિયલ ટાઈમ ગણો તો 12 ટુ 14 વીક્સ બતાવી રહ્યો છે. આમાં તમારે શું શું જોઈએ? તો કે must have permanent full time job offer, એટલે કે તમારી પાસે ફૂલ ટાઈમ જોબ ઓફર જોશે. તમારું એજ્યુકેશન છે, આની અંદર બી હાઈસ્કૂલ ડિપ્લોમા ગણવામાં આવ્યું છે કેનેડિયન ઇક્વિવેલન્સી પ્રમાણે. આની અંદર 6 જ મહિનાનો જો તમારી પાસે જોબ એક્સપિરિયન્સ હશે, વર્ક એક્સપિરિયન્સ હશે, તો બી તમારું કામ થઈ જશે અને આ એલિજિબલ ગણાશો તમે. વર્ક પરમિટ કન્ટિન્યુ હોવી જોઈએ તમારી, વર્ક પરમિટ સ્ટેટસ એટલીસ્ટ કેનેડામાં હોવું જોઈએ, એ લોકો આની અંદર એલિજિબલ થઈ શકે છે. Minimum language requirement CLB 5, CLB 6 અલગ અલગ કેટેગરી વાઇઝ છે અને એમ્પ્લોયરના એડિશનલ કોઈ રિક્વાયરમેન્ટ હોય તો તમારે એ આપવાના છે. આ સિવાયની જો વાત કરીએ તો બિઝનેસ નોમિની પ્રોગ્રામ બી છે, એના બી અલગ ક્રાઇટેરિયા છે. પરંતુ આપણે અત્યારે વિદ્યાર્થીઓની વાત કરીએ છીએ એટલે બિઝનેસવાળા પર વધારે ડિટેલ પર આપણે ચર્ચા નથી કરતા. કદાચ કોઈને બિઝનેસવાળામાં ઇન્ટરેસ્ટ હોય તો કોમેન્ટ કરજો, હું અલગથી એનો વિડીયો બનાવી આપીશ. પરંતુ અત્યારે આપણે વિદ્યાર્થીઓનું ફોકસ કરતા હોવાથી આપણે એ જોઈએ છે કે વિદ્યાર્થીઓ માટે આ બે ઓપ્શન્સ અવેલેબલ થઈ રહ્યા છે કે જ્યાં આગળ લગભગ આ પ્રોગ્રામ દ્વારા બી તમને જો ઘણાનું પીઆર ન થઈ રહ્યું હોય અથવા ટફ પડી રહ્યું હોય તો એ લોકો માટે એક સરસ ઓપ્શન્સ મળી રહ્યો છે. મારી પાસે જે માહિતી આવી છે બને એટલી સરળ ભાષામાં તમારી સુધી શેર કરી છે. તમને જો સારી લાગી છે એક લાઇક કરી દેજો, મેક્ઝિમમ લોકો સુધી શેર કરવાનું ના ભૂલતા, because spread education, support education, always એજ્યુકેશનને support કરતા રહેજો. Thank you so much. જય હિન્દ, જય ભારત.